પોરબંદરના ઇન્દિરાનગર નજીક આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના ગંદા પાણી માથાનો દુખાવો બની રહ્યા છે. અહીં સામે આવેલા સિકોતેર માતાના મંદિરે આ પાણી ઘૂસી જતા હોવાથી ભક્તજનોને ભારે હાલાકી વેઠવી પડે છે. porbandar શહેરભરના ગટરના ગંદા પાણી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ઉભરાઈને તેની સામે આવેલા સિકોતેર માતાના મંદિરના પટાંગણમાં, ગૌશાળામાં અને અન્ય ક્ષેત્ર સુધી આ પાણી પહોંચી જાય છે. જે અંગે ભૂતકાળમાં અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ તેનું કાયમી નિરાકરણ કરવામાં આવતું નથી. હાલ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અહીં ભક્તો મોટી સંખ્યામાં પૂજા માટે આવતા જતા હોય છે, ત્યારે આ સમસ્યાને લઈને ભક્તોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. હાલમાં આ પ્લાન્ટના અધિકારીઓ પણ અમદાવાદથી porbandar દોડી આવ્યા છે. તેમના આગમન સમયે જ પ્લાન્ટનો વાલ્વ લીકેજ થતાં પાણી વહી અને મંદિર સુધી પહોંચ્યા હતા.
હાલો, મારું નામ દેવજીભાઈ દેવજી ભીખા. અહીંયા હું મંદિરમાં સેવા કરું છું. બાકી આ ઉપરનું પાણી કાયમ માટે અમને હેરાન કરે છે કે જ્યારે આવે ત્યારે હેરાન કરે, કોઈ આવી શકતું નથી, અન્નક્ષેત્રમાં કોઈ આવી શકતું નથી. અને આનું કંઈક તમે નિરાકરણ નગરપાલિકા કે કોઈ પણ હોય એ કંઈક પણ આનો આધાર કરો કાયમી માટેનો.
એ કેવાનું પાણી છે?
પાણી આ ભૂગર્ભ ગટરનું આગળ પ્લાન્ટ છે ને, એ પ્લાન્ટમાંથી પાણી છૂટી જાય. એ પાણી જ અમને બહુ મુસીબતમાં મૂકે. આ વરસાદનું પાણી તો કંઈ એટલા બધા મુસીબતમાં નથી મૂકતું, પણ આ પાણી બહુ ક્યારેક ક્યારેક
મંદિરમાં શું થાય છે એના લીધે? શું પરિસ્થિતિ?
મંદિરમાં ગાયોમાં પાણી આવી જાય. ક્યારેક એ લોકોની બેદરકારી બહુ પાણી આવી જાય તો એ ગાયો સુધી પાણી આવી જાય, એનો ઘાસ સારો બગડી જાય,
બીજી શું તકલીફ પડે
આટલું બધું પાણી આવી જાય ત્યારે.
અન્ન ક્ષેત્રમાં?
અન્નક્ષેત્રમાં જો અહીં ગારો થાય એટલે કોઈ જમવા તો જઈ શકવાનું નથી. અહીં મોઢા આગળ પાણી ભરાણું હોય તો ત્યાં જમવા કોણ જઈ શકે? એટલે અમારી આ રજૂઆત છે કે તમે જો કાયમ માટે આનું કંઈ નિરાકરણ લ્યો તો બહુ આભાર તમારો બધાયનો.
આ અંગે porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીનું રાજપૂત સમાજના પ્રમુખ અને અગ્રણી રાજભા જેઠવાએ પણ ધ્યાન દોર્યું હતું અને સ્થળનું નિરીક્ષણ કરી મુશ્કેલી અંગે માહિતી આપી હતી. આ અંગે જરૂરી કાર્યવાહી થશે તેવી ખાતરી પણ અપાઈ હતી, તેમ છતાં કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. જોકે વધુ એક વખત પાલિકાના એન્જિનિયરે યોગ્ય પ્રોજેક્ટ હાથ ધરવાની ખાતરી આપી છે.
માતાના મંદિરની નજીકનો જે પાણીનો પ્રશ્ન છે, પેલો ફિલ્ટર પ્લાન્ટ છે, એના હિસાબે પાણી આવે છે. હાલ લોકો પવિત્ર શ્રાવણ માસ છે, દર્શનાર્થી આવતા હોય છે. આ બાબતે નગરપાલિકા કોઈ કાર્યવાહી નથી કરતી એવા આક્ષેપ છે. શું કહેશો?
જે રતનપર અ, porbandar નગરપાલિકા સ્તરનો એસટીપી પ્લાન્ટ આવેલ છે, જેના ટ્રીટેડ વોટરનો નિકાસ કરવામાં આવેલ છે, જે પાછળના ભાગમાં જે ખાણ વિભાગમાં પાણીનું લેવલ વધવાથી અ, જે પાણી બેક અ, થઈ અને સિકોતર માતા મંદિર તરફ પાણી જવાના જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે, તે બાબતે નગરપાલિકા દ્વારા આયોજન કરેલ છે. પણ આ કામગીરી કરવા માટે અ, ગ્રાન્ટમાં જોગવાઈ કરી અને મોટા ખર્ચ કરવાનો થતો હોય, આ સાથે સાથે એસટીપીમાં જે પાણી ટ્રીટેડ થાય છે તેના રીયુઝ માટે પણ એ પાણીનો ઉપયોગ કરવા, જેથી પાણીનો નિકાલ ના કરવો પડે અને રિયુ પાણીનું રીયુઝ થઈ શકે તે માટે પણ પ્રોજેક્ટ તૈયાર કરવા માટે એજન્સીની નિમણૂક કરવાની છે. તેમજ આ પાણીના પ્રશ્નનો ઉકેલ કરવા માટે પાઇપલાઇન નાખીને ખોદાણ કરી કામગીરી કરવાની છે. આ બાબતે અ, નગરપાલિકા દ્વારા ગ્રાન્ટમાં જોગવાઈ કરી મોટો ખર્ચ કરવાનો થતો હોય એટલે તે સુ અ, સારી રીતે આયોજન કરી અને આ કામગીરી અ, ટૂંક સમયમાં કરવામાં આવશે.
પોરબંદરમાં ગંદા પાણી ઘૂસી જતા હોવાથી ભક્તોની લાગણી પણ દુભાઈ રહી છે, ત્યારે વહેલી તકે પાલિકા તંત્ર આ સમસ્યાનો ઉકેલ કરે તેવી માંગ પ્રબળ બની છે. Ashok Thanki, Gujarat news, Porbandar.